D N T V, a leading local news channel of Vadodara.
વધતા જતા સાયબર ફ્રોડના બનાવને ધ્યાનમાં રાખીને નાગરિકોને સચેત કરવા માટે જિલ્લા પોલીસ વડા રોહન આનંદે પત્રકાર પરિષદ યોજી હતી અને ટોલ ફ્રી નંબરની જાહેરાત કરી હતી. સમગ્ર રાજ્યમાં સાયબર ફ્રોડના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે અને કેટલાય લોકો સાયબર માફિયાઓનો ભોગ બન્યા છે. થોડા ઘણા પૈસાની લાલચમાં લોકો આવા સાયબર માફિયાઓનો શિકાર બનતા હોય છે, ત્યારે વડોદરા જિલ્લા પોલીસ વડા દ્વારા આ માટે એક અલાયદો નંબર જાહેર કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા રોહન આનંદે આ અંગે પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે સાયબર ફ્રોડનો નંબર એક નવ ત્રણ શૂન્ય કાર્યરત છે. હાલ જાન્યુઆરીથી મે બે હજાર ચોવીસમાં ગુજરાતમાં પાંચસો કરોડના ફ્રોડનો રિપોર્ટ નોંધાયા છે. સત્યાવીસ હજાર જેટલા સાયબર ફ્રોડ કરવામાં આવ્યા છે, જેમાં ક્રેડિટ કાર્ડ, ઓટીપી સહિતના ફ્રોડ છે. સૌથી વધારે શેર માર્કેટ ફ્રોડ છે, જેમાં બસો પચાસ કરોડનું ફ્રોડ છે, જ્યારે ઓટીપીને લગતા વીસ કરોડના ફ્રોડ છે. ઉપરાંત કાર્ડને લઈને ત્રીસ કરોડના ફ્રોડ થયા છે. જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે કોઈને ઓટીપી કે પાસવર્ડ આપશો નહીં અને વેરીફાઈડ લિંક પર ક્લિક કરવું નહીં. બેન્કિંગ અને ઓનલાઈન પાસવર્ડ ચેન્જ કરતા રહેવું. ફ્રોડ ખબર પડે એટલે તરત બેંક કે એક નવ ત્રણ શૂન્ય પર ફોન કરવો.
આજ મેં આપ લોકોને જો આપના સાયબર ફ્રોડનો હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો, આ બાબતમાં માહિતગાર કરવા માંગુ છું. ગુજરાત પોલીસના સાયબર ફ્રોડ માટે one nine three zero helpline active છે અને જ્યારે પણ કોઈ માણસ સાથે સાયબર ફ્રોડ થાય ત્યારે એ તુરંત ગતિથી જ્યારે આ નંબર ઉપર ફોન કરે તો કેટલાક કાયદાકીય પ્રવૃત્તિ ગતિમાન થઈ જતી હોય છે. હાલ જાન્યુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર ચોવીસ સુધીમાં અમે લોકો જે ડેટા જોઈએ તો વન નાઇન થ્રી હેલ્પલાઇન ઉપર આખા ગુજરાતમાં આ સમયગાળા દૌરાન લગભગ પાંચસો કરોડ રૂપિયાની ફ્રોડનો ત્યાં રિપોર્ટ કરવામાં આવેલું છે. અને એમાં જો ફ્રોડ છે, એકવાર મેં આપને થોડુંક વિગતવાર આપું છું. જાત જાતનો ફ્રોડ છે. મેજર સત્યાવીસ હેડનો ફ્રોડના વન નાઇન થ્રી ઝીરો પર ઉલ્લેખ છે. દાખલા તરીકે ફેક આઈડેન્ટિટી ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે, વિધાઉટ ઓટીપી વાળું ફ્રોડ છે, લોન એપ્લિકેશન ફ્રોડ વગેરે વગેરે. અને આ ટોટલ પાંચસો ચાર કરોડ જે અમાઉન્ટ મેં કહી રહ્યા છે જાન્યુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર ચોવીસ સુધીનો, એમાં જો મોટા ભાગે જોઈએ તો જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ એટલે કે શેર માર્કેટ સ્કેમ જો છે એની અમાઉન્ટ લગભગ અઢીસો કરોડ રૂપિયા જેટલી છે. અને એની પાછળ ફેક આઈડેન્ટિટીનો ફ્રોડ છે એમાં પચાસ કરોડ રૂપિયા જેટલું, કાર્ડનો ફ્રોડ એકત્રીસ કરોડ રૂપિયા જેટલું, ઓનલાઈન શોપિંગ ફ્રોડ લગભગ પંદર કરોડ રૂપિયા જેટલું, વિધાઉટ ઓટીપી વાળી ફ્રોડ લગભગ વીસ કરોડ રૂપિયા અને બાકી નાના નાના ફ્રોડ પણ સિંગલ ડિજિટ્સમાં છે એમની એન્ટ્રી. આગે આપને જણાવવાનું કે મેન આ એક જો પ્રેસ કોન્ફરન્સ એમની હેતુ એ પણ છે કે જો આપની પબ્લિક છે, જો આપની આમ જનતા છે, મેં આપ લોકોને જો જુદા જુદા જાતનો ફ્રોડ છે મેં આપ લોકો સાથે શેર પણ કરાવવાના છું અને અમે લોકો આપની જો સોશિયલ મીડિયા પેजेस છે ત્યાં પણ શેર કરાવવાના છે, તાકી લોકોને ખ્યાલ આવે કે કયા કયા ફ્રોડથી સાવચેત રહેવાની જરૂરિયાત છે.
બીજી વાત, સાથે સાથે અવેરનેસ માટે હું ત્રણ ચાર બીજા પગલાઓ જે સામાન્ય એસઓપી છે એ પણ મેં આપ લોકો મારફતે જાહેર જનતાને જણાવવા માંગુ છું. ફોર એક્ઝામ્પલ, એક ખૂબ જ સામાન્ય વાત છે કે આપના ઓટીપી કે પાસવર્ડ કોઈ સાથે શેર નહીં કરવાનું. બીજી વાત, આપની પાસે એસએમએસમાં કે વોટ્સએપ ઉપર ક્યારે પણ કોઈ લિંક આવે તો અનવેરીફાઈડ લિંક ઉપર ક્યારેય ક્લિક નહીં કરાવવાનું. આપના જે પણ સોશિયલ મીડિયા સાઇટ્સ છે એમાં ફ્રિકવન્ટલી આપનો પાસવર્ડ ચેન્જ કરતા રહેવાનો. જે આપણે ઓનલાઈન બેન્કિંગનો પાસવર્ડ છે એ ફ્રિકવન્ટલી ચેન્જ કરતા રહેવાનો. આ સિવાય આપને જણાવવાનું કે આ જે સોશિયલ મીડિયા આપના સાયબર ફ્રોડ છે એની તપાસમાં શું કરવામાં આવશે એ પણ આપણે બ્રીફમાં માહિતગાર કરવા માંગુ માંગુ છું. જ્યારે પણ વન નાઇન થ્રી ઝીરો પર કોઈપણ જાતની રિપોર્ટ કરવામાં આવે છે તો તાત્કાલિક જે ડુબિયસ એકાઉન્ટ છે, જે એકાઉન્ટમાં ફરિયાદીનો પૈસા વહી ગયા છે, તો તાત્કાલિક બેંકો સાથે કોર્ડિનેટ કરીને એવા બેંક એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે. અને ગુજરાત રાજ્ય પોલીસમાં જુદી જુદી એજન્સીઓ, દાખલા તરીકે સીઆઈડી ક્રાઇમ, દાખલા તરીકે રેન્જ પોલીસ વડા અંદર કામ કરતી સાયબર પોલીસ સ્ટેશન, દાખલા તરીકે જિલ્લા પોલીસ સાથે કામ કરતી સાયબર સેલ અને સિટી પોલીસ સાથે કામ કરતી સાયબર ક્રાઇમની ટીમ એવા ગુનાની તપાસ કરતી હોય છે. અને ડિપેન્ડિંગ અપોન કે ગુનાની કેટેગરી કેવી છે, ગુનાની ગંભીરતા કેટલી છે, એટલી મોટી એજન્સી એમાં જોડાવી જતી હોય છે. અને ખૂબ જ મહદઅંશે અમે લોકો લોકોના નાણાં પરત અપાવવામાં પણ સક્સેસફુલ થઈ જતા રહીએ.